જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, CNG ગાડી, સિક્વન્સ કીટમાં ગાડી જોવા મળી રહેશે. CNG ગાડી 2017ને ચોથા મહિનાના મોડલની આ Baleno જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Baleno ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Baleno ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. 2017નું મોડલ છે, વન ઓનર ગાડી, CNG પ્લસ પેટ્રોલમાં ગાડી જોવા મળે છે. સિક્વન્સ કીટ CNG છે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી, ફૂલ જવાબદારી સાથે Baleno વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Baleno ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડીના માલિકને તમે તેમની પાસેથી વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, 2017નું મોડલ, ડેલ્ટા વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી, ગ્રે કલરમાં તમે Baleno જોઈ રહ્યા છો. પાર્સિંગ GJ 18, Gandhinagar જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળે છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Baleno ખરીદી શકો છો. ગાડીની બે છાવી જોવા મળી રહેશે, તેમજ બધા જ ટાયર નવા નાખેલા છે. સાચવેલી ચોખ્ખી Baleno ડેલ્ટા વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Baleno ડેલ્ટા વેચવાની છે, CNG ગાડી છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે આ ગાડી રૂબરૂ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ખરીદી શકો છો. મિત્રો, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જો જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ Baleno ડેલ્ટા વેચી દેવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.